માધવપુર અને ઘેડ પંથકની સેંકડો એકર જમીન ચોમાસાની સિઝનમાં પાણીમાં ગરકાવ થાય છે. આ વર્ષોથી થતી પ્રક્રિયા છે અને તેના મામલે તાજેતરમાં જ કોંગ્રેસ દ્વારા આકરા પ્રહાર સરકાર પર કરવામાં આવ્યા હતા. આ મામલે કોંગ્રેસના પાલ આંબલિયા કે જેઓએ ત્યાં સ્થાનિક કક્ષાએ જઈ અને આંદોલન પણ ચલાવ્યું અને આ મામલે રજૂઆતો પણ કરી હતી. સાથે જ તેમણે કહ્યું કે ઘેડ વિસ્તાર માટે અલગ એક નિગમ બનાવવામાં આવે અને ઘેડ વિસ્તારની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે. ત્યારે આજે ગુજરાત વિધાનસભાના પાંચમા સત્રમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arjun modhwadiyaએ આ સવાલ પૂછ્યો હતો, જેના જવાબમાં સરકારે કહ્યું છે કે અત્યારે એક કંપનીને કામ આપવામાં આવ્યું છે અને આ કંપની દ્વારા ટૂંક સમયમાં રિપોર્ટ આપવામાં આવશે, બાદમાં નિરાકરણની વાત થશે. વિગતવાર વાત કરીએ અહેવાલમાં કે શું આ વિધાનસભામાં જવાબ રજૂ કર્યો છે ઘેડ પંથકની સમસ્યા મામલે સરકારે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત વિધાનસભાનું પાંચમું સત્ર ચાલી રહ્યું છે. પાંચમા સત્રમાં ટૂંકી મુદ્દતના સવાલો લેવામાં આવ્યા. આ ટૂંકી મુદ્દતના સવાલોમાંનો એક સવાલ madhavpur ghed પંથકની સેંકડો એકર જમીનો જે પાણીમાં ગરકાવ થાય છે અથવા તો જમીનના ધોવાણ થાય છે અને આ સમસ્યા પ્રત્યેક વર્ષે ઉદ્ભવતી રહે છે, તે પ્રકારની સમસ્યાને લઈ પૂછવામાં આવ્યો હતો. આ સવાલ ધારાસભ્ય arjun modhwadiya દ્વારા પૂછવામાં આવ્યો. સરકાર દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે ખાનગી એજન્સીને આ મામલે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને ખાનગી એજન્સી સર્વે કરી રહી છે અને આ સર્વે પૂર્ણ થયા બાદ ત્યાં નદી નાળા મોટા કરવા, ઊંડા કરવા સહિતના કામો અને વોટર રિઝર્વર કે જેનાથી પાણીની સંગ્રહ ક્ષમતા પણ વધારી શકાય તેવું પણ કરવામાં આવશે. આ મામલે arjun modhwadiyaએ એવું કહ્યું હતું કે ઘેડ પંથકની જમીનો જેમને ડૂબમાં જવું જરૂરી છે ત્યાં ડૂબ પણ થશે અને સમયાંતરે પાણી પણ જતું રહેશે, સાથે ધોવાણ પણ નહીં થાય તે પ્રકારનો પ્રોજેક્ટ સરકારે લોન્ચ કરવાની તૈયારી બતાવી છે. સાંભળો arjun modhwadiya શું બોલ્યા.
ગુજરાત વિધાનસભામાં આજે તાકીદની જાહેર અગત્યની બાબત હેઠળ અમે જે સૌરાષ્ટ્રના લગભગ સોળ તાલુકાઓમાં અને ખાસ કરીને ઘેડ વિસ્તારમાં જે અતિ ભારે વરસાદ થવાથી પાકને ભારે નુકસાન થયું છે અને પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. બિયારણ, ખાતર, ખેડૂતોની મહેનત સહિત બધું જ આને કારણે એને નુકસાની ભોગવવી પડી છે. તો આ બાબતે રાજ્ય સરકાર એસડીઆરએફના ધોરણો પ્રમાણે સહાય ખેડૂતોને સહાય કરવા માગે છે કે કેમ, એ બાબતના પ્રશ્નના જવાબમાં આજે માનનીય કૃષિ મંત્રીશ્રીએ અમને ખાતરી આપી છે, એટલે જે લોકોના ખેડૂતોને નુકસાન ગયું છે એની સામે રાજ્ય સરકારે ઉદારતાથી જે આજે ભાવ દર્શાવ્યો એ માટે માનનીય મુખ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું. આ ઉપરાંત આ ઘેડ વિસ્તારની અંદર જે કાયમી ધોરણે પાણી ભરાય છે અને ઝડપથી પાણીનો નિકાલ થતો નથી, એને કારણે દર ચોમાસામાં જે નુકસાનો થાય છે એને નિવારવા માટે ગયા વખતે જ્યારે હું વિપક્ષનો સભ્ય હતો એ વખતે પણ અમે રજૂઆત કરી હતી અને એ વખતે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ ઘેડ વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને માનનીય કુંવરજીભાઈ બાવળિયા જેઓ જળસંપત્તિ મંત્રી છે એમણે પણ ત્યાં સ્થળની મુલાકાતો લીધી હતી. એ પછી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સૂચનાથી રાજ્ય સરકારે એક શેકોન પ્રાઇવેટ લિમિટેડ નામની એક રાષ્ટ્રીય કક્ષાની એન્જિનિયરિંગ કંપની છે, એમણે આખી ટોપોગ્રાફીનો અભ્યાસ કરીને એના ઉકેલો સૂચવવા માટેનો જે અહેવાલ તૈયાર કરવાનો છે એ અંતિમ તબક્કામાં છે અને એકાદ બે મહિનામાં અહેવાલ સુપ્રત થઈ જાય તો એને આધારે જે કંઈ નદી ઊંડી પહોળી કરવાની છે, કેનાલો વધારે બનાવવાની છે અને નદીઓના મુખ પહોળા કરવાના છે અને એ સિવાય જે પાણીનો સંગ્રહ કરવા માટેની વ્યવસ્થા છે એ સહિતની યોજનાઓ અમલમાં આવશે તો ઘેડ વિસ્તારની જે આ પરિસ્થિતિ છે એમાંથી કાયમ ઉકેલ આવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.